ગુડ મોર્નિંગ મિત્રો. આપણે 11મા ધોરણનું સેકન્ડ ચેપ્ટર શરૂ કર્યું હતું કે હડપ્પા સભ્યતાનો ઉદય કઈ રીતે થયો, એ લોકોએ કેવી રીતે વિકાસ કર્યો, એ લોકોની સામાજિક સ્થિતિ, આર્થિક સ્થિતિ, રાજકીય સ્થિતિ અને પછી ધીમે ધીમે એ લોકોનું પતન કઈ રીતે થયું. 1750 પછી એ લોકોનું પતન અને વિનાશકાળ એ લોકો થતા ગયા અને અંતે નામશેષ થઈ ગયા. એ પછી ભારતમાં અન્ય વિદેશી લોકો આવ્યા, એ હતા આર્યો. ઈસવીસન પૂર્વે આશરે 1500ની આસપાસ ભારતમાં તેઓએ પ્રવેશ કર્યો અને એમની સાથે લાવ્યા પોતાની નવી સંસ્કૃતિ, જેને આપણે વૈદિક સંસ્કૃતિ કહીએ છીએ. કેમ કે એ લોકો પોતાની અલગ ભાષા હતી, જે અહીં રહેનારા પ્રાદેશિક લોકો સાથે મળીને એ લોકોએ નવી વૈદિક સંસ્કૃતિને જન્મ આપ્યો. અહીં ઋગ્વેદને કેન્દ્રમાં રાખીને આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય સ્થિતિને આપણે જોશું આ ચેપ્ટરમાં. જેવી રીતે આપણે હડપ્પા સભ્યતાનું આપણે જોયું હતું, એવી જ રીતે આપણે આનું પણ જોશું કે વૈદિક યુગના જે લોકો હતા
એ લોકોની સ્થિતિ કેવી હતી?
અત્યાર સુધી લગભગ 19મી સદી સુધી આર્ય એક વંશ જ માનવામાં આવતો હતો કે આર્ય એ કોઈ વંશ હશે કાં તો કોઈ જાતિ હશે, એવી રીતના એને ઓળખવામાં આવતા હતા. પરંતુ 20મી સદીનો જે ઉત્તરાર્ધ આવતો ગયો ત્યાં સુધી સંશોધકોએ જે સાબિત કરી રાખ્યું કે આર્ય એવી કોઈ જાતિ કે વિષય નામક શબ્દ નથી, કે આર્ય એટલે શ્રેષ્ઠ, જે લોકો શ્રેષ્ઠ વાણી બોલે છે એ લોકોને આર્ય કહેવાતા હતા. એ લોકોની ભાષા હતી ઇન્ડો યુરોપિયન ભાષા હતી, એમાંથી લેટિન અને ગ્રીક ભાષાનો જન્મ થયો. આ બધી ભાષાઓ ઘણું સામ્ય ધરાવે છે. એ લોકોની ભાષા હતી અને લેટિન અને જે ગ્રીક ભાષા અસ્તિત્વમાં આવી તો એ લોકોનું જે વર્ડ્સ હોય છે, બોલવાની શૈલી, એ લોકોના શબ્દો ઘણું ખરું મળતું આવે છે, બરોબર છે. આર્યનું આગમન ભારતમાં એ પ્રમાણે થયું કે આ પ્રજા ઘાસચારાની તંગીને કારણે એક સ્થળેથી બીજે સ્થળે એ લોકો પ્રયાણ કરતા હતા. હવે એ લોકો ઈસવીસન પૂર્વેની 1500ની આસપાસ હિન્દુકુશ પર્વતમાલા છે એના ખૈબર ઘાટના માર્ગેથી એ લોકો ભારતમાં પ્રવેશ કર્યો અને એ લોકો આવીને ભારતના કયા વિસ્તારમાં રહ્યા? સપ્ત સિંધુ નામના પ્રદેશમાં રહ્યા. સપ્ત સિંધુ પ્રદેશ એટલે કે સાત નદીઓ ત્યાં વહેતી હતી, એ જ ઇલાકો જ્યાં હડપ્પા સંસ્કૃતિનો ઉદય, ત્યાં એ લોકો વસવાટ કર્યો હતો, બરોબર છે. આ નદીઓ સાત નદીઓ ધરાવતું ક્ષેત્ર હતું અને સાત નદીઓ કઈ હતી? સિંધુ, વ્યાસ, ઝેલમ, રાવી, ચિનાબ અને સતલજ અને સરસ્વતી. આ સાતે નદીઓનો એરિયો હતો, એને સપ્ત સિંધુ પ્રદેશ કહેવાય. અને અહીંયા એ લોકો ઘોડા અને ગાય પાળતા હતા, એટલે એ લોકો માટે આ એક પરફેક્ટ જગ્યા હતી રહેવા માટે. પ્રથમ તો એ લોકો અહીં આવીને નાના મોટા યુદ્ધ કર્યા, કેમ કે અહીં પણ નાના મોટા કબીલા રહેતા હશે, અહીંની પણ જનજાતિ રહેતી હશે જે બીજા લોકોને આ પ્રવેશ નહીં કરવા દેતી હોય. અને આ લોકોના સપ્ત સિંધુ પ્રદેશમાં હરિયાળી અને ફળદ્રુપ જમીન જોઈને એ લોકો અહીં વસવાટ કરવા માટેની ઈચ્છા ધરાવી હશે, તો એ લોકોએ ઓલરેડી રહેતા લોકો સાથે નાના મોટા યુદ્ધ કરવા પડ્યા, સંઘર્ષ કરવા પડ્યા હશે અને પછી અહીંયા સ્થાયી ધીમે ધીમે થયા હશે. અને પછી એ લોકો ધીમે ધીમે એકબીજામાં ભળતા ગયા હશે, બરાબર છે. અહીંથી વૈદિક સંસ્કૃતિ ઉદ્ભવી. એ લોકોના જે સંસ્કૃતિ હતી, એ લોકોની ભાષા હતી, એ લોકોની જીવનશૈલી હતી એ અને અહીંના ઓલરેડી ભારતમાં રહેતા લોકો સાથે એ લોકોએ બે ભેગા થયા અને મિશ્રિત એક નવી જ સંસ્કૃતિને જન્મ આપી. એ હતી વૈદિક સંસ્કૃતિનો અહીંથી ઉદ્ભવ થયો. અને પછી સપ્ત સિંધુ પ્રદેશમાં ધીરે ધીરે એ લોકો સ્થાયી થયા અને પછી સમયાંતરે એ લોકો પૂર્વ તરફ વધતા રહ્યા. પૂર્વ તરફ એટલે આપણો જે ઉત્તર પ્રદેશ અને બિહારનો પ્રદેશ છે ત્યાં સુધી એ લોકો એ લોકોની વસ્તી એ બાજુ વધતી રહી અને ઈસવીસન પૂર્વે 1000ની આસપાસ તે લોકો યુપી અને બિહારના આસપાસ સુધીના એરિયામાં એ લોકો પહોંચ્યા, એટલે કે ત્યાં સુધી એ લોકો પોતાનું સ્થાનાંતર કર્યું. હવે એ લોકો અહીં આવી તો ગયા, વસી તો ગયા, પણ જ્યારે એ લોકો વસ્યા તો એ લોકોની સામાજિક સ્થિતિ કેવી હતી, આર્થિક સ્થિતિ કેવી હતી એ આપણે જોઈ લઈએ. તો એ લોકોનો જે સમાજ હતું, મૂળભૂત રીતે એમનો જે મેઇન એકમ હતો એ પરિવાર હતો, બરાબર છે. એ લોકો પરિવાર તરીકે રહેતા હતા. તેઓની સમાજમાં પિતૃસત્તાત્મક પ્રધાનતા હતી. તે લોકોનો સમાજ વ્યવસ્થામાં પિતૃ પ્રધાન હતી, પરંતુ તેમનામાં સ્ત્રીઓનું સ્થાન પણ મહત્વપૂર્ણ હતું. સ્ત્રીઓને માન સન્માન મળતું હતું અને એ લોકો એક પત્ની વ્રતા ધર્મ પાળતા હતા. હર એક પુરુષને એક જ પત્ની હતી અને એ લોકો એ વસ્તુનો નિયમ પાળતા હતા. સ્ત્રીના લગ્ન પરિપક્વ ઉંમરે થતા. ભારતમાં ધીમે ધીમે એવું સમય એક વખત આવ્યો કે લોકો બાળ લગ્ન મોટા પ્રમાણમાં થતું હતું. આ અંગ્રેજો આવ્યા અને એ લોકોએ આ રીતિ રિવાજો બંધ કર્યા. બાકી ત્યાં સુધીમાં બાળ વિવાહ અહીંયા ખૂબ પ્રચલન હતું. પરંતુ જે આપણી સર્વપ્રથમની જે વૈદિક સભ્યતા છે, જે શરૂઆતની વૈદિક સભ્યતા હતી, એમાં સ્ત્રીઓને ખૂબ જ માન સન્માન આપવામાં આવતું હતું અને એ લોકો એક જ પત્ની વ્રતા ધર્મ પાળતા હતા. અને સૌથી મોટી વાત છે કે જે સ્ત્રીઓના લગ્ન છે એ લોકોની પરિપક્વ ઉંમરે થતા હતા. પરિવાર એક વિશાળ જનસમૂહનો ભાગ હતો. એક પરિવાર પછી એ લોકો બીજો પરિવાર, ત્રીજો પરિવાર, એવી રીતના જનસમૂહ ભેગા થતા હતા અને જેને વિશ અથવા તો વંશ કહેવામાં આવતો. જેમ કે કાકા, દાદા, બાપા એમ કરીને એક પરિવારના લોકો બીજા વંશાવલી, એને કહેતા વંશ કહેતા હતા. અને જન એ સૌથી મોટો સમાજનો એકમ હતો. એટલે બધા પરિવારના લોકો એકત્ર થઈને વંશ કહેવાતા. એક વંશ, બે વંશ, ત્રણ વંશ, એવી રીતના ઘણા બધા 20-25 એક વંશ ભેગા થઈને જન કહેવામાં આવતું, બરાબર. જન એટલે કબીલો આપણે કહી શકીએ, એ લોકોનો ગ્રુપ. ઓકે, તો જન એ મોટો એકમ હતો સામાજિક વ્યવસ્થાનો, બરાબર છે. હવે મેઇન વસ્તુ એ છે કે જે શરૂઆતની વૈદિક સભ્યતા હતી એમાં વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થાનો ઉલ્લેખ જોવા મળતો નથી. એ વખતે કોઈ વર્ણ વ્યવસ્થા નહોતી, કોઈ જાતિ વ્યવસ્થા નહોતી, બધા એક સમાન હતા, કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, બધાને બધાના કાર્યનું માન સન્માન હતું અને રિસ્પેક્ટ એક સમાન હતી. કોઈ ઊંચું કામ નથી કરતું, કોઈ નીચું કામ નથી કરતું. મહિલાઓનું સ્થાન પણ સમાજમાં સન્માનજનક હતું. તેઓ રાજકીય કાર્યમાં પણ ભાગ લઈ શકતી હતી. કોઈ સભા બેઠી હોય, કોઈ એ લોકોમાં સ્ત્રી પણ બેસી શકે, પોતાની સલાહ પણ દઈ શકે અને રાજકીય કોઈ મહત્વના જે કામ થતા હોય, નિર્ણયો લેવાતા હોય, એમાં સ્ત્રી પણ ભાગ લેતી હતી. અને તે લોકોને સ્ત્રીઓને વિદ્યાભ્યાસ કરવાનો પણ અધિકાર હતો. ત્યાં સ્ત્રીઓ સ્વતંત્રપૂર્વક પોતાનો મત આપી શકતી હતી. એમાં ઘણા બધા એક્ઝામ્પલ પણ છે સ્ત્રીઓના, જેમ કે સ્ત્રી છે ઘોષા, લોપમુદ્રા, ગાર્ગી, મૈત્રી જેવી મહિલાઓ પણ હતી જે વિદ્યા પ્રાપ્ત કરેલી મહિલાઓ હતી અને જે ઋગ્વેદની શ્લોક બનાવ્યા હતા, ઋગ્વેદની ઋચા બનાવી હતી, એટલે કે શ્લોકો બનાવ્યા હતા, એની અંદર કેટલાક શ્લોકો સ્ત્રીઓએ પણ રચના કરી છે. એટલે તમે સમજી શકો છો સ્ત્રીઓનું કેટલું પણ માન રાખતા હશે, એ લોકોનું પણ સલાહ અને સૂચનો એક્સેપ્ટ કરતા હશે. એટલે જે ઋગ્વેદની રચના કરી એમાં પણ સ્ત્રીઓને જે બનાવેલા રચના હતી, ઋચાઓ હતી, એને પણ અને વિદ્યાર્થીઓ ગુરુ પાસે જઈને શિક્ષણ મેળવતા હતા.
આમાં સ્થાન છે.
વેદ, ઇતિહાસ, પુરાણ અને શારીરિક શિક્ષણ જ્ઞાન વિદ્યાર્થીઓને અપાતું હતું. આ આટલો ટોપિક આપણો સામાજિક વ્યવસ્થા એ લોકોની કેવી હતી એ આપણે જોઈ, બરોબર છે. એ લોકોમાં સ્ત્રીઓનું સન્માન કેટલું થતું, એક પતિ પત્નીવ્રતા હતા, પિતૃસત્તાત્મક હતી, વંશ અને પછી જન એ કોને કહેવાય છે, અને સ્ત્રીઓએ પણ ઋગ્વેદમાં બનાવવામાં ફાળો ભજવ્યો છે. કઈ કઈ સ્ત્રીઓ હતી એમના પણ નામ જોઈ લીધા. આવી રીતના એ લોકોની સામાજિક સ્થિતિ હતી. હવે એ લોકોનું જે સમાજ હતું એમાં એ લોકો ધાર્મિક સ્થિતિ પણ જોઈ લઈએ કે ધર્મમાં એ લોકોના મહત્વના દેવતાઓ કયા હતા, એ લોકો પ્રાર્થના કેવી રીતે કરતા હતા, મૂર્તિ પૂજા કરતા હતા કે નહીં કરતા હતા વગેરે આપણે જોઈએ. તો વૈદિક સભ્યતાની જે શરૂઆતની વૈદિક સભ્યતા હતી એમાં લોકો ધર્મમાં પ્રકૃતિ સાથે સંકળાયેલા દેવતાઓ જોવા મળે છે. ઋગ્વેદમાં તેમના વિશે ઘણી બધી પ્રાર્થનાઓ જોવા મળે છે. ઋગ્વેદમાં શરૂઆતના જે સંરચના છે એમના પરથી આપણે જોઈ શકીએ કે એ લોકો દેવી દેવતાઓને પ્રાર્થનાઓ કરતા હતા. ઋગ્વેદમાં એ વિશે ઘણી બધી પ્રાર્થનાઓ જોવા મળે છે. આ દેવતાઓમાં ઇન્દ્ર, વરુણ, મિત્ર, અગ્નિ, વિદ્યુત, નાત્સ્ય, પશુન અને યમ અને સોમનો સમાવેશ. આ કંઈક યાદ રાખી લેજો. ઇન્દ્ર, વરુણ, મિત્ર અને અગ્નિ એ તો સરળ છે, આપણને યાદ રહી જશે. પુષન, નાસત્ય, વિદ્યુત, યમ અને સોમ, બરોબર છે. આ દેવતાઓનો સમાવેશ થતો હતો. તો ઉમા અને અદિતિ જેવા દેવતાઓનો પણ ઉલ્લેખ પ્રાપ્ત થાય છે. ઉમા અને અદિતિ, બરોબર છે. ઇન્દ્ર તેમના મુખ્ય દેવતા હતા. તે વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. એ લોકો વરસાદ માટે અને કોઈ નાના મોટા લડાઈ થાય એના માટે એ લોકો સૌ પ્રથમ ઇન્દ્રદેવને પૂજતા હતા. અને ઋગ્વેદમાં ઇન્દ્રનો સૌથી વધારે વખત ઉલ્લેખ થયો છે. આપણે આ બધી માહિતી ક્યાંથી લઈએ છીએ? ઋગ્વેદમાંથી. ઋગ્વેદમાં સૌથી વધારે ઇન્દ્ર દેવતાનો ઉલ્લેખ થયો છે, બરોબર છે. પવન ઇન્દ્રની સાથે સંકળાયેલા દેવ હતા. વરસાદ અને પવન તેમના જીવનના મહત્વપૂર્ણ પાસા હતા. તેમના એક અન્ય મહત્વપૂર્ણ દેવ હતા અગ્નિ. અગ્નિને તેઓ ઈશ્વર અને માનવને જોડતી એક કડી માનતા હતા. એટલે કે ઇન્દ્રને પ્રસન્ન કરવું હોય તો એ લોકો અગ્નિમાં આહુતિ નાખતા હતા. અગ્નિને દ્વારા એ લોકો એવું સમજતા હતા કે અગ્નિ અને ઇન્દ્રદેવ વચ્ચેનું જે તાર છે એ અગ્નિ જોડે છે. એટલે કે આપણે જે કંઈ આહુતિ આપીએ છીએ અગ્નિને, અગ્નિ દેવતા ઇન્દ્ર સુધી પહોંચાવે છે. એટલા માટે એ લોકો યજ્ઞ કરતા હતા અને યજ્ઞ એમની સંસ્કૃતિનું ખાસ જોડાયેલું એક સંસ્કૃતિનું એક લક્ષણ છે. તેઓ એમ માનતા કે યજ્ઞ કરવાથી ઇન્દ્ર દેવતા ખુશ થાય છે અને વરસાદ આવે છે. ઇન્દ્ર સુધી પહોંચવાનું માધ્યમ માત્ર એકમાત્ર માધ્યમ હતું અગ્નિ. વરુણને બ્રહ્માંડના પ્રબંધક માનવામાં આવે છે. હવે બીજા દેવતા છે પૂષન. પૂષન દેવતા એ લોકો પશુપાલકોના આરાધ્ય દેવ માનતા હતા. જે લોકો પશુપાલન, મોસ્ટલી બધા લોકો પશુપાલન જ કરતા હતા, તો એ જે પશુપાલન માટે આરાધ્ય દેવ હતા પૂષન, બરાબર છે. એ વિચરતા લોકોના જીવનમાં એમનું અનેરું સ્થાન હતું. સોમરસનું પાન કરવું એ સાંસ્કૃતિક લક્ષણ હતું એ લોકોનું. ઋગ્વેદમાં તમામ દેવતાઓનું આહવાન કરવા માટે સૂક્તો આપવામાં આવ્યા હતા, બરાબર છે. એ લોકો હર એક દેવતાઓને યાદ કરવા માટે, નમન કરવા માટે, એ લોકોનું આહવાન કરવા માટે સૂક્ત ઉચ્ચારતા હતા. અને આ બધા કાર્યો કરવા માટે, યજ્ઞ કરવા માટે, પૂજા વિધિ કરવા માટે બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતું હતું. મોટે ભાગે તેઓ આશીર્વાદ આપતા હતા. પશુઓનું જે ધન છે એ લોકોનું વધતું અને વધતું જાય એવા આશીર્વાદ આપતા હતા અને એ લોકોના જે સંતાનો છે એમાં પણ વધારો થતો જાય આશીર્વાદ આપતા હતા.
અને બદલામાં બ્રાહ્મણો કાં તો જે કંઈ પણ પૂજા વિધિ કરે એમાં દક્ષિણા રૂપે એ લોકોને ગૌધન આપતા હતા. એ લોકોના સમયમાં ગાયને એક ધન તરીકે પૂજવામાં આવતું હતું. પણ એક જોવા જેવી બાબત છે કે વૈદિક યુગનો જે શરૂઆતનો વૈદિક યુગ હતો એમાં મૂર્તિ પૂજા અને મંદિરો જોવા નથી મળતા. એ લોકો સ્તુતિઓ કરતા હતા અને દેવોનું મનોમન પ્રાર્થના કરતા હતા, યજ્ઞ કરતા હતા, પણ કોઈ મૂર્તિ પૂજા કે મંદિરો હતા નહીં. હવે આપણે જોઈ લીધી સામાજિક વ્યવસ્થા, ધાર્મિક વ્યવસ્થા. હવે આપણે એ લોકોનું જોઈ લઈએ આર્થિક વ્યવસ્થા. એ લોકોની ઇકોનોમી કેવી હતી, બરોબર છે? એ લોકોનો ઇકોનોમીમાં મેઇન આધાર કોના ઉપર રાખતા હતા? એ લોકોનો જે મેઇન વ્યવસાય કરતા હતા પશુપાલન. એ લોકો ખેતી કરતા ન હતા, થોડા મોટા નાના મોટા પ્રમાણમાં એ લોકો ખેતી કરતા, પણ મેઇન એનો એ લોકો હતું કે પશુપાલન કરતા હતા. અને એ લોકોના જે યુદ્ધો પણ થતા, એક કબીલાથી બીજા કબીલા માટેના જે યુદ્ધ થતા એ ગાય માટે જ થતા હતા. ગાયને એ લોકો ધન માનતા હતા. બીજા કબીલા એ લોકોનું ધન ચોરી જતા. ધન એટલે ગાયને કોઈ ચોરી જાય એટલે એના માટે એ લોકો એકબીજા કબીલા સાથે નાના મોટા યુદ્ધ થતા જતા હતા. કાલીન આર્ય પશુપાલન કરતા હતા, દૂધ, માંસ અને ચામડું એમાંથી મેળવતા હતા. ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઘોડા એ લોકો પાળતા હતા. ગાય અને ઘોડા તેમના માટે સૌથી મહત્વપૂર્ણ પશુઓ હતા. ગૌ શબ્દ એક શબ્દનો ઉદ્ભવ થયો છે. ધનવાન વ્યક્તિ માટે ગૌતમ કહેવાતા હતા. જે કંઈ પણ એ લોકોના કબીલામાં સૌથી ધનવાન વ્યક્તિ એ હતું કે જેની પાસે સૌથી વધારે ગાયો હતી અને એને ગૌતમ કહેવાતા હતા. પુત્રીને દુહિતા કહેવાતા. કેમ? કેમ કે તેનો અર્થ થાય છે ગાયનું દૂધ ધોવે એ છોકરી, બરાબર છે? એટલે એને કહેતા કે દુહિતા. અને જ્યારે યુદ્ધ થતું હતું એક કબીલાનું બીજા કબીલા સાથે, તો એ લોકો યુદ્ધને શબ્દ પ્રયોગ કરતા હતા ગવેષણા, બરાબર છે? જેનો અર્થ થાય છે ગાયોની શોધ કરવી, બરાબર છે? આ શરૂઆતનો જે વૈદિક કાળ હતો એમાં થોડી ઘણી કૃષિની શરૂઆત જોઈ શકાય છે. એમાં થોડા ઘણા જવ એ લોકો ઉગાવતા હતા. મોટા ભાગે તો એ લોકો પશુપાલન જ કરતા હતા. અને એ લોકોના જે યુદ્ધ થતા હતા ગાય પરથી થતા હતા. ગાય એ એટલી એ લોકો માટે સન્માનજનક અને જરૂરી પશુ હતું કે ગાયને એ લોકો સર્વ ઈચ્છા પૂરી કરનારું પશુ કહેવામાં આવતા હતા. એ ગાયોની સંખ્યા વધે, એ લોકોના ધનની સંખ્યા વધે, એના માટે પણ તે લોકો યજ્ઞ કરતા હતા. હવે આ સિવાય પશુપાલન સિવાય પણ અહીંના જે સિંધ પ્રદેશમાં આવીને એ લોકોએ વસવાટ કરી લીધું કાયમી, તો અહીં આવીને એ લોકોએ જ્યારે વસવાટ કર્યું ત્યારે અમુક લોકો ધાતુ ગાળવાનું કામ કરતા, સુથારી કામ કરતા, શિકાર કરવાનું કામ કરતા અને જે ધનવાન વ્યક્તિ હતા એ ગોપાલન કરતા હતા, બરોબર છે? ગાય વસ્તુ વિનિમયમાં સૌથી મહત્વનું સ્થાન હતું. જ્યારે હડપ્પા સંસ્કૃતિમાં જે કંઈ પણ પોતાનું ઉત્પાદન હોય, જે કંઈ પણ હાથ વણાટનું કામ હોય, કૃષિનું ઉત્પાદન હોય, એની આપલે થતી હતી. અને વૈદિક કાળમાં ધનની આપલે માટે ગાય મહત્વ હતું, કે ગાય દ્વારા એ લોકોનું આપલે થતી હતી. ગાય વસ્તુ વિનિમયમાં મહત્વનું સ્થાન ધરાવતું હતું. રાજા, બ્રાહ્મણો, પુરોહિતોને ગાય ભેટમાં આપવામાં આવતી હતી એવો ઉલ્લેખ જોવા મળે છે. હવે આગળ આપણે જોઈ લઈએ કે એ લોકોની રાજકીય સ્થિતિ કેવી હતી. એ લોકોનું જે રાજકીય એટલે કે પોલિટિક્સ, એમાં એ લોકોનું જે મેઇન હતું તે કબીલા સ્વરૂપ હતું, બરાબર છે. રાજાને એ લોકો રાજન કહેતા હતા. રાજાને ચૂંટણીથી ચૂંટવામાં આવતું હતું. એ લોકો કોઈ વંશાવલી હતી નહીં કે રાજાનો છોકરો રાજા બનશે, એવું નથી. જે વ્યક્તિ યોગ્ય હોય એને ચૂંટીને એ લોકો રાજા બનાવતા હતા, બરાબર છે. અને તેઓનો પદ વારસાગત ન હતો. રાજાને કાર્યમાં મદદ કરવા માટે સેનાની, કુલપ અને ગ્રામણી જેવા આ પદનો વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજાને રાજા હુકમ આપે, પણ એને જે કાર્ય કરવાનું આગળ આહવાન કરવા માટે કોણ કોણ હતા? સેનાની, જે સેનાપતિ હતા, બરોબર છે. કુલપતિ એટલે જે કુટુંબના જે વડા હોય ઈ, અને ગ્રામણી એટલે ગામના મુખિયા, ઈ આગેવાની સંભાળતા હતા. એ લોકોમાં બેઠક પણ બેસતી હતી, એક કઈ સમિતિ અને બીજી સભા, બરોબર છે. એક સમિતિ બેસતી, એમાં સમગ્ર કબીલાના જેટલા પણ સમુદાયના લોકો હતા એ સમગ્ર એ બેઠકમાં બેસતા હતા, એને કહેવાતું સમિતિ. અને સભા એટલે જે વડીલો બેસતા હતા, જે મોટા દરજાના વ્યક્તિ હતા એ લોકો એમાં બેસતા હતા. પણ એટલું ધ્યાન રાખવું કે આ સમિતિ અને સભામાં સ્ત્રીઓ પણ ભાગ લેતી હતી. શરૂઆતના વૈદિક સભ્યતામાં આ બેઠકો રાજકીય બેઠકો હતી અને આ સભામાં અને સમિતિમાં યુદ્ધનું આયોજન, યુદ્ધમાં મળેલી જે ચીજવસ્તુ હોય એની વહેંચણી કેવી રીતે કરવી, અન્યાય થયો હોય તો ન્યાય કેવી રીતે કરવો, ધર્મનું પાલન કેવી રીતે કરવું, આ બધા આ ટોપિક પર ચર્ચા વિચારણા આમાં થતી હતી. મહિલાઓ પણ રાજકીય સંસ્થાનોમાં જોડાતી હતી. રાજતંત્રમાં રથ બનાવનારો વ્યક્તિ હતો એને બહુ જ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવતું હતું. એ વખતે રાજા ટેક્સ પણ વસૂલતા હતા. હવે રાજાને ટેક્સ ભેટ અને સોગાદો તરીકે એ આપતા હતા. સ્વૈચ્છિક હતો. એ વખતેનો જે ટેક્સ હતો, જે કર હતો એ સ્વૈચ્છિક હતો. એવું નથી કે આટલું આપવાનું છે એટલે આપવાનું છે, મન પ્રમાણે હતું કે જેને દેવું હોય તે આટલું અમુક હિસ્સો આપે, અમુક હિસ્સો ન આપે તો પણ ચાલે, એમના મન મરજી મુતાબિક હતું. કોઈ જબરજસ્તી નહોતી કે આટલી પર્સન્ટ વસ્તુ દેવાની છે, આ વસ્તુ દેવાની છે, ન દે એટલે સજા મળશે, એવું નહોતું. કરને એ લોકો બલિ કહેતા હતા કે રાજાને બલિ દેવાની છે, જે સ્વૈચ્છિક રીતે છે. આ હતો વૈદિક કાળનો શરૂઆતનો સમય. પણ પછી ધીમે ધીમે ઈસવીસન પૂર્વે 1000ની જે સદી આવતી ગઈ ત્યાર પછી
ઉત્તર વૈદિક કાલ.
શરૂઆત થઈ. આદ્ય વૈદિક કાળ અને પાશ્ચાત્ય વૈદિક કાળમાં ઘણો બધો અંતર છે. છે તો વૈદિક કાળ જ, પણ એ લોકોના જે ધર્મ, રીતિ રિવાજો, સમાજ અને રાજકીય વ્યવસ્થા એમાં ઘણા મોટા પ્રમાણમાં અંતર જોવા મળે છે. એટલે શરૂઆતનું જે હતું તે સાદગીપૂર્ણ હતું, એટલી જટિલ વ્યવસ્થા નહોતી, બધાને માન સન્માન અને એક સરખી વ્યવસ્થા હતી, કોઈ ઉચ્ચ નહીં, કોઈ નીચ નહીં, સ્ત્રીઓને પણ માન, સ્ત્રીઓનું પણ ક્યાંય અપમાન નહોતું, બરોબર છે. દેવતાઓ પણ 5-6 દેવતાઓ હતા અને એ લોકોની જે પ્રાર્થના હતી એ પણ એના માટે હતી કે વરસાદ આવે અને ગાયોનું ધન વધતું રહે. પણ જેવું જેવું સમય વીતતો ગયો, અનુવૈદિક યુગ આવ્યો, ત્યાર પછી એ લોકોમાં ઘણી જટિલતા આવી, જ્ઞાતિવાદ શરૂ થયો, બ્રાહ્મણ, શૂદ્ર, ક્ષત્રિય એવા ચાર પંથો પડી ગયા, બરોબર છે. સ્ત્રીઓનું સ્થાન નીચું જતું રહ્યું, રાજા એ વારસાગત થઈ ગયા. એટલે આપણે જોઈએ કે અનુવૈદિક કાળનો યુગ જે હતો એમાં શું શું અંતર હતા. ઈસવીસન પૂર્વે 1000થી 600, બરોબર છે. ઈસવીસન પૂર્વના 1000થી 600નો આ ગાળો છે. આ સમયનો ઇતિહાસ આપણને પાસે ઋગ્વેદ સિવાયના અન્ય ત્રણ વેદોનો સમાવેશ થાય છે, જેમાં સામવેદ છે, યજુર્વેદ છે, અથર્વવેદનો પણ ઉલ્લેખ થાય છે. તે શરૂઆતમાં હતો એ ઋગ્વેદ હતો, એ પછી સામવેદની રચના થઈ, યજુર્વેદની રચના થઈ અને અંતે અથર્વવેદની રચના થઈ. આ લોકોની સામાજિક સ્થિતિ શું અંતર છે? અનુવૈદિક કાળમાં સામાજિક રીતે કુળનું મહત્વ વધ્યું, જે પરિવારનું પ્રાથમિક ઘટક હતું. અને વેદોમાં પુત્ર પ્રાપ્તિ માટેના અનેક પ્રાર્થનાઓ જોવા મળે છે કે જે પછીના જે અનુવૈદિકમાં હતું એ લોકોમાં જે ગ્રંથો છે એમાં આપણને જોવા મળે છે કે સૌથી વધારે જે પ્રાર્થનાઓ હતી એ પુત્ર પ્રાપ્તિ માટેની હતી. પુત્રની ઘેલાચા વધી ગઈ હતી. પુરુષનું મહત્વ સમાજમાં ઘણું વધી ગયું હતું. બહુપત્નીત્વ પ્રથા આ અમલમાં આવી ગઈ હતી, બરોબર છે. વૈદિક કાળ કરતા અનુવૈદિક કાળમાં સ્ત્રીઓના સામાજિક દરજ્જામાં પરિવર્તન આવ્યું. પરિવાર સંયુક્ત હતો અને કુટુંબના વડા તમામ નિર્ણયો લેતા હતા. અને આ અનુવૈદિક કાળનો જે સમાજ હતો એને ચાર વ્યવસ્થામાં એ લોકોએ વિભાજિત કરી નાખ્યો હતો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, એમ આ ચાર વર્ણ વ્યવસ્થા આ સમયમાં બનાવી દીધી હતી. જેમાં દેખીતી વાત છે કે બ્રાહ્મણ અને ક્ષત્રિય એ સમાજના બે વર્ણ હતા, એ વિશિષ્ટ અધિકારો ધરાવતા હતા અને બાકીના જે બે વર્ગો હતા એનું નિયંત્રણ હતું વૈશ્ય અને ક્ષુદ્ર, બરોબર છે. જે વૈશ્ય હતું એ વેપારનું કામ કરતા હતા અને જે શુદ્ર હતું એ હાથ વણાટનું કામ, જે નવી નવી વસ્તુ બનાવવાનું કામ એ લોકો કરતા હતા. અથર્વવેદમાં અંધવિશ્વાસ, જાદુ ટોના અને વૈદ્યશાસ્ત્રના દવાઓ વગેરેનો ઉલ્લેખ સ્પષ્ટ જોવા મળે છે. અંતિમ જે ગ્રંથ છે એ અથર્વવેદ છે, એમાં ઘોર અંધવિશ્વાસ, જાદુ ટોના અને એ બધાનો ઉલ્લેખ ઘણો બધો જોવા મળે છે. ઇન્દ્ર, વરુણ દેવતાના સ્થાને ધીમે ધીમે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ જેવા દેવતાઓનું મહત્વ વધ્યું. અહીં
જાદુ-ટોનાનો વિકાસ થયો.
શરૂઆતમાં જોવા મળતા નાના ગૃહસ્થ યજ્ઞોને સ્થાને વિશાળ યજ્ઞોએ સ્થાન લઈ લીધું. અશ્વમેઘ યજ્ઞો પછીની પરંપરા શરૂ થઈ, બરાબર. આ હતી એમની વ્યવસ્થા. હવે રાજકીય વ્યવસ્થા જોઈ લઈએ તો જે રાજા હતા એ લોકો હવે ચૂંટણી થી ચૂંટાતા નહોતા, પણ એ વંશાવલી પ્રમાણે થઈ કે રાજાનો છોકરો રાજા બનશે, એનો છોકરો રાજા બનશે. જે શરૂઆતની વૈદિકકાલીન સભ્યતા હતી એમાં માત્ર પશુપાલન થતું હતું. પછી ધીમે ધીમે અનુવૈદિક કાળના સમયગાળામાં લોખંડની શોધ થતા કૃષિને વેગ મળ્યો, એના કારણે વેપારને વેગ મળ્યો, હસ્તકલાને વેગ મળ્યો અને શહેરનો વિકાસ તરફ એ લોકો ગતિ મળી. આમ કૃષિમાં એક વિશિષ્ટ પ્રકારની ક્રાંતિ જોવા મળી, બરાબર છે. ઉત્તર વૈદિક કાળમાં કૃષિના વિકાસના કારણે શહેરીકરણને યોગ જન્મ આપ્યો, બરાબર. અને અહીંથી મહાજનપદોનો ઉદય થયો. મહાજનપદ એટલે શું? આ લોકો જન કબીલા, ચાર પાંચ કબીલા ભેગા મળે એટલે જન કહેવાય એક, અને ઘણા બધા જન મળીને મહાજનપદ કહેવાય, બરોબર છે. તો જેવું કૃષિને વિકાસ થયો તો શહેરીકરણનો વિકાસ થયો અને શહેરનો વિકાસ થયો એટલે મહાજનપદનો અહીંથી ઉદય. અને આ મહાજનપદો કેટલા હતા? 16 મહાજનપદો બન્યા હતા. ધીમે ધીમે એકત્રીકરણ અને રાજ્ય વ્યવસ્થાનો જન્મ થયો. જમીનના મહત્વને કારણે રાજાની જમીનની લાલસા વધતી ગઈ, જેને ભવિષ્યમાં રાજ્યના ઘણા બધા યુદ્ધો આગળ થયા.
અને જેના કારણે ભવિષ્યમાં રાજ્યનો ઉદ્ભવ અને વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો ભજવ્યો. આ છે આ ચેપ્ટર આખું. તેનો વૈદિક કાળ હતો એ અનુવૈદિક કાળ કરતા અનેક દૃષ્ટિએ ભિન્ન પડે છે. આર્યોના ભટકતા જીવનનો અંત આવ્યો, જેવી લોખંડની શોધ થઈ, કૃષિનો અપાર વિકાસ થયો, હસ્તકલા કારીગરીને વેગ મળ્યો. પરિણામે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી આવતા આવતા ભારત સુધીમાં બીજું શહેરીકરણની અસ્તિત્વમાં આવ્યું. પહેલા જે શહેરીકરણ હતું હડપ્પા સભ્યતાનું, અને પછી બીજું જે છઠ્ઠી સદી આવી ત્યાં સુધીમાં બીજું શહેરીકરણ અસ્તિત્વમાં આવ્યું વેદ સભ્યતા, બરાબર છે. સમગ્ર વૈદિક સભ્યતા અને અનુવૈદિક સભ્યતાના યુગ વચ્ચેનો તફાવત આટલો છે, બરાબર છે, જે આપણે જોઈ લીધો. એ લોકોનો સમાજમાં શું તફાવત હતો, આર્થિક રીતે શું તફાવત હતો. શરૂઆતમાં ગોપાલન કરતા હતા, તો પછી કૃષિ, અનુવૈદિક કાળમાં એ લોકો કૃષિ તરફ આગળ વધ્યા, બરાબર છે. એવા ઘણા અલગ અલગ અંતરો એ લોકોમાં જોવા મળે. એક વખત આપણે નજર કરી લઈએ કે એ લોકોનો જે ઋગ્વેદ હતો, સ્પેશિયલી શરૂઆત ઋગ્વેદથી જ થાય છે. ઋગ્વેદ, આ જે વેદ શબ્દ છે એ શું છે? વેદ શબ્દ છે વેદ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે જાણવું. વૈદિક યુગમાં ઋગ્વેદ અને તેમના દર્શાવેલી સામાજિક સ્થિતિ, સાંસ્કૃતિક અને રાજકીય, ધાર્મિક, આર્થિક બાબતોનો સમાવેશ થાય છે. એ લોકોની જે બુક છે એના પરથી આપણને ખ્યાલ આવે છે કે એ લોકો કેવું જીવન જીવતા હતા, ક્યાંથી આવ્યા હતા અને એ લોકોનું દેવતાઓ કોણ હતા, એ લોકોની પ્રાર્થનાઓ શું હતી, કોને મહત્વ વધારે હતું, કોનું મહત્વ ઘણું ઓછું હતું, એ આના પરથી આપણને ખ્યાલ આવે છે. વૈદિક સાહિત્યમાં બે પ્રકારના ગ્રંથોનો સમાવેશ થાય છે, મંત્ર અને બ્રાહ્મણ, બરાબર. બ્રાહ્મણ એ કોઈ સમુદાય નથી, પણ બ્રાહ્મણ એ ગ્રંથનું નામ છે બ્રાહ્મણ, અને બીજા ગ્રંથનું નામ છે મંત્ર. અને વેદ કેટલા હતા? ચાર વેદ હતા, બરાબર છે. એમાંથી આપણે જો ઋગ્વેદ વિશે જોઈ લઈએ, કેમ કે સૌથી પ્રથમ હતું ઋગ્વેદ, એમાંથી આપણને મહત્વપૂર્ણ જાણકારી મળે છે. તો આપણે ઋગ્વેદ જોઈ લઈએ તો ઋગ્વેદમાં કુલ 10 પ્રકરણો સામેલ છે. 10 પ્રકરણો એટલે 10 ચેપ્ટર્સ છે, અને એ 10 ચેપ્ટર 1028 જેટલા સૂક્તો આવેલા છે, બરોબર છે. ઋગ્વેદની રચના ઈસવીસન પૂર્વે 1200ની આસપાસ થયું હોવું મનાય છે. પણ એટલું યાદ રાખવું કે આ ઈસવીસન પૂર્વે 1200ની આસપાસ ઋષિએ લખ્યું હતું. એ પહેલા જેને મુખેથી બોલતા હતા ત્યારે તો લિપિ હતી જ નહીં. એ લોકોની ભાષા હતી, પણ જે લખવું હતું એ લખાણ નહોતું. એ લોકો પાસે કોઈ શબ્દો, લિપિ નહોતી. એ લોકો જે મુખેથી બોલતા હતા એ ક્યાંથી ઋગ્વેદની રચના કહેવાય એ આપણને ખબર નથી. તો જ્યારે લખવાની શરૂઆત થઈ, એ લોકોએ ભોજપત્ર ઉપર જ્યારે શાહી બનાવીને એ લોકોએ લખવાની શરૂઆત કરી, તો ઈસવીસન પૂર્વે 1200ની સદીમાં સૌ પ્રથમ વખત લખવામાં આવ્યું અને ત્યારથી આપણે કહીએ છીએ કે ઋગ્વેદની રચના થઈ, બરાબર. એટલે આપણો આ સંપૂર્ણ ચેપ્ટર જે છે સેકન્ડ, એ આપણો અહીં સમાપ્ત થાય છે. આના જે પ્રશ્ન છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે અને એમાં આન્સર કેવી રીતે ડિટેલ્સમાં આપવા એ આપણે જોશું, બરાબર છે. તો નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલશો નહીં અને પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો.